રાજસ્થાનના કોંગ્રેસી ધારાસભ્ય અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી સચિન પાયલટે ભારતીય ચૂંટણી પંચના નિર્ણય પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે જેમાં મતદાન મથકોના સીસીટીવી દ્રશ્યોને પરિણામ જાહેર થયાના પિસ્તાળીસ દિવસ બાદ નષ્ટ કરી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે સચિન પાયલટે જણાવ્યું કે આ દ્રશ્યો ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા માટે અત્યંત મહત્વપૂર્ણ પુરાવા છે અને તેને સાચવી રાખવા જોઈએ પોતાના નિવેદનમાં સચિન પાયલટે આશ્ચર્ય વ્યક્ત કરતા કહ્યું કે ચૂંટણી પંચ પરિણામના પિસ્તાળીસ દિવસ પછી મતદાન મથકોના સીસીટીવી દ્રશ્યો શા માટે નષ્ટ કરવા માંગે છે તેમણે દલીલ કરી કે જ્યારે દેશમાં લાખો કરોડોનો માહિતી સંગ્રહ કરવાની ક્ષમતા ઉપલબ્ધ છે ત્યારે ચૂંટણી જેવા મહત્વપૂર્ણ પુરાવાને નષ્ટ કરવાનો કોઈ તર્ક નથી તેમણે આક્ષેપ કર્યો કે આ પગલું ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતાનો અભાવ દર્શાવે છે અને વોટ ચોરી જેવી ગેરરીતિઓને પ્રોત્સાહન આપી શકે છે ચૂંટણી પંચે પોતાના બચાવમાં જણાવ્યું છે કે આ નિર્ણય ખોટી માહિતી અને દ્વેષપૂર્ણ કથનો ફેલાવવા માટે દ્રશ્યોના દુરુપયોગને રોકવા માટે લેવામાં આવ્યો છે पंचनामेते जहां સુધી કોઈ ચુટણી અરજી दाखल ન થાય ત્યાં સુધી દ્રશ્યોને 45 દિવસથી વધુ સાચવવાની કાયદાકીય આવશ્યકતા નથી જો કે કોંગ્રેસ સહિતના વિપક્ષી દળોએ આ નિર્ણયને પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ ગણાવીને તેની તીવ્ર ટીકા કરી છે અમે ફક્ત એક મુદ્દો ઉઠાવ્યો અને ક્યાં સુધી તપાસ कीजिए मुझे बता दीजिए જો કર્ણાટક કે આ વિધાનસભા ક્ષેત્ર के बारे में राहुल जी ने जो प्रमाण दिए और पब्लिकली दिए कोई છુપાવવાની વાત नहीं थी उसके क्या जवाब है जो लोग वहाँ पे नहीं हैं उनके हज़ारों के नाम जोड़े गए हैं जो लोग जी जो लोग जिंदा हैं उनके नाम काटे गए हैं और एक एक मकान में सौ डेढ़ सौ दो सौ है गलत नाम से गलत वोटर आईडी से जो नाम बने हुए हैं जो वोट डले हुए हैं ऐसा संभव नहीं है इसका कोई जवाब नहीं है हम तो सिर्फ तप्स और फैक्ट्स मांग रहे हैं मैं तो ये एलिगेशन ही नहीं लगा रहा हूँ लेकिन ये निष्पक्ष संस्था है निर्वाचन आयोग उसको कम से कम जाँच तो करनी चाहिए जाँच करके बताएं कि हमने जाँच में कुछ पाया नहीं पाया लेकिन सिर्फ टैग कर देना सबको झूठा बोल देना हमारे जो तथ्य हमने जो प्रमाण प्रकट की प्रस्तुत किए हैं उस पर कोई चर्चा नहीं करना चाह रहे हैं तो कहीं ना कहीं अपनी गलती को छुपाने का काम करें और मुझे बताइए जो फुटेज है वीडियो पोलिंग बूथ की सी सी फुटेज आप पैंतालीस दिन क्यों नष्ट करना चाहते हैं उसको कोर्ट में टाइम बाउंड होता है अगर आप कोर्ट समय पर नहीं जाएंगे तो आप फिर कोर्ट को अप्रोच नहीं कर सकते हैं लेकिन फुटेज को नष्ट करने का प्रस्ताव किसने रखा और क्यों रखा एविडेंस है इसको बचा के रखना चाहिए इन तमाम बातों से मन में शक उठता है और मुझे लगता है कि निर्वाचन आयोग की एक संविधान जिम्मेदारी है किसी भी मतदाता किसी भी पॉलिटिकल पार्टी किसी भी संस्था को अगर एक प्रतिशत भी कहीं शक है या आशंका है उसको मिटाने का काम निर्वाचन आयोग का है